જય માતાજી મિત્રો, આજકાલમાં સોશિયલ મીડિયામાં જે પદ્માવાળું ગીત ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે, જે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, પ્રોગ્રામમાં પણ ઘણા બધા કલાકારો પણ ગાયું છે, પણ આ બેને પણ એક જોરદાર પદ્માવાળું ગીત ઇન્સ્ટાગ્રામમાં હાલની તારીખમાં ટ્રેન્ડિંગ છે, એ પણ આ બેને ટ્રેન્ડિંગમાં ગીત ગાયું છે. આ બેનનો અવાજ જોરદાર, બેને ગીત પણ ગાયું છે, બેનનો અવાજ પણ જોરદાર છે, પણ એ પદ્માવાળું ગીત તો પણ જોરદાર છે અને મિલિયનમાં પણ પહોંચી ગયું છે. આ બેને કેવું ગીત ગાયું છે તમે લાઇક, શેર, સપોર્ટમાં કરજો અને કોમેન્ટમાં લખજો. જય માતાજી.
મામા મારી પદ્માને કેજો મારા જાજા કરી લેજો હાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા રાજ. મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, આ ખોળીએથી જીવ જાતો રહેશે રે માણા રાજ. મામા મને જોશે નહીં તો રોશે આહુડાની ધાર, ઝરૂખે બેસી જોશે વાટડી રે માણા રાજ.